નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલી બેસીલ સ્કૂલ નજીકના રહેવાસીઓ માટેના મહત્વના SIR ફોર્મ ભરવાની અને એકત્ર કરવાની કામગીરી BLO સંસ્થા દ્વારા સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના તાંદલજામાં SIR ફોર્મનું સફળ કલેક્શન. વડોદરાના તાંદલજા વિસ્તારમાં આવેલી બેસીલ સ્કૂલ નજીકના રહેવાસીઓ માટેના મહત્વના SIR ફોર્મ ભરવાની અને એકત્ર કરવાની કામગીરી BLO સંસ્થા દ્વારા સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. બીએલઓના સ્વયંસેવકોએ ઘરે ઘરે જઈને લોકોને ફોર્મ ભરાવવામાં મદદ કરી હતી, જેના કારણે વૃદ્ધો અને વ્યસ્ત રહેવાસીઓને સરકારી કચેરી સુધી જવાની મુશ્કેલીમાંથી રાહત મળી હતી. રહેવાસીઓએ આ સરાહનીય પહેલને જોરદાર પ્રતિસાદ આપીને સમગ્ર કામગીરીને સફળ બનાવી હતી. આજે અને આવતીકાલે એમ બે દિવસ સવારે નવ વાગ્યાથી લઈ એક વાગ્યા સુધી મતદાન મથક પર બેલેટ દ્વારા કામગીરી કરવામાં આવશે.
છો કે આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી અઠ્યાવીસમી ઓક્ટોબરથી સમગ્ર અ, દેશમાં થઈ છે. સમગ્ર દેશમાંથી જે દસ રાજ્યોમાં આ કામગીરી ચાલુ થઈ છે, એ પૈકીનું ગુજરાત રાજ્યમાં પણ આપણે અઠ્યાવીસમી ઓક્ટોબરથી કામગીરી ચાલુ કરેલી હતી. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત આપણે વડોદરા જિલ્લાની અલગ અલગ દસ વિધાનસભા વિસ્તારની અંદર આ કામગીરી અ, તમામ તબક્કે થઈ રહી છે. મોટી સંખ્યામાં આપણી સાથે શિક્ષક મિત્રો અને એ સિવાય અન્ય સંસ્થાઓના ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ આપણી સાથે જોડાવાના છે. પ્રાઇવેટ ટીચર્સ પણ આપણી સાથે આ દિવસે સ્વયંભૂ રીતે જોડાયેલા છે. અને આવતીકાલે અને પરમ દિવસે જે સોસાયટીઝની અંદર મેપિંગના પ્રશ્નો, મેચિંગના પ્રશ્નો અથવા કલેક્શન ઓછું થયું છે, ત્યાં આપણે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. અંદાજે શહેરની અંદર આવતીકાલે બસો જેટલી સોસાયટીઓ અને એના પછીની બીજી બસો જેટલી સોસાયટીઓ પરમ દિવસે, ત્યાં જઈને આપણે સાંજના સમયે જ્યારે લોકો નોકરીથી, ધંધાથી પરત આવી જાય ત્યારે એ બેસીને કરી શકે એટલા માટે કલેક્શનની ડ્રાઈવ આપણે ત્યાં પણ કરીશું. શનિવાર અને રવિવારે આ બંને દિવસે આપણે અ, દરેક બૂથ ઉપર, અ, સમગ્ર જિલ્લાના દરેક બૂથ ઉપર કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. શહેરી વિસ્તાર માટે આપણે વિશેષ વ્યવસ્થા કરી છે, જ્યાં BLO ઉપરાંત આપણી સાથે સહાયકો પણ જોડાશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.